બ્રેકિંગ ન્યૂઝ: બે શખ્સોએ પહેલા ગાડીમાં પંચર પાડ્યું ને પછી ચોરી કરી. સામરખા ચોકડી નજીક પંચર કરાવવા ઊભેલા ત્રણ મિત્રોની કારમાંથી પાંચ દશાંશ શૂન્ય સાત લાખનો મુદ્દામાલ ભરેલી બેગ ચોરાઈ. બે અજાણ્યા યુવકોએ તમારા રૂપિયા પડી ગયા છે તેમ કહી નજર ચૂકવીને ચોરી કરી. આણંદ તાલુકાના વઘાસી ગામમાં ટ્રેક્ટરનો શોરૂમ ચલાવતા બે ભાગીદારો પોતાના મિત્ર સાથે કારમાં અમદાવાદ જતા હતા, ત્યારે વઘાસી નજીક બે અજાણ્યા ઈસમોએ તેમની કારમાં પંચર પાડ્યું હતું. તેઓ કાર પંચર કરાવવા સામરખા બુલેટ ટ્રેનના બ્રિજ નજીક ઊભા હતા. તે વખતે બે અજાણ્યા યુવકોએ આ ત્રણેય મિત્રોની નજર ચૂકવી કારમાં મૂકેલી રોકડ સહિત પાંચ લાખ સાત હજાર એકસો રૂપિયાની મત્તા ભરેલી બેગ ચોરી ગયા હતા. આ અંગે આણંદ રૂરલ પોલીસે બે અજાણ્યા યુવકો વિરુદ્ધ ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. મૂળ બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના વતની અને હાલ આણંદ તાલુકાના વઘાસી ગામમાં ક્રિષ્ના ટ્વિન્સમાં રહેતા પ્રમોદ કપૂરચંદ શુક્લા છેલ્લા પાંચેક વર્ષથી અસિતબરન મજમુદાર, રહે અંબે ફ્લેટ, ગણેશ ચોકડી, રૂપાપુરા, આણંદ સાથે ભાગીદારીમાં વઘાસી નેશનલ હાઇવે નંબર આઠ પર ટ્રેક્ટરનો શોરૂમ ભાગીદારીમાં ચલાવે છે. આ પ્રમોદ શુક્લા ગત તારીખ ત્રેવીસ એક ભાગ્યા બે હજાર પચીસના રોજ પોતાના સાસુની ખબર અંતર પૂછવા માટે ભાગીદાર અસિતબરન અને મિત્ર દીપક હરિઓમ ચૌધરી, રહે નેસ્ટ તીર્થ, વઘાસી સાથે મહિન્દ્રા એસયુવી કાર નંબર જીજે ત્રેવીસ સીઈ ત્રણ હજાર સાતસો પંચાસી લઈને અમદાવાદ જવા નીકળ્યા હતા. અસિતબર અને પ્રમોદ શુક્લાએ શોરૂમના પાંચ દશાંશ શૂન્ય છ લાખ રૂપિયા, બે ચાંદીના સિક્કા, કોમ્પ્યુટરની હાર્ડડિસ્ક તથા શોરૂમની ચાવીઓ સહિતની મત્તા બેગમાં મૂકી બેગ કારની પાછળની સીટમાં મૂકી હતી. તેઓ કાર લઈને સામરખા ચોકડી પાસે પહોંચ્યા હતા. દરમિયાન કારમાં પંચર જણાતા તેઓ સામરખા નજીક બુલેટ ટ્રેનના બ્રિજની બાજુમાં તેગી ટાયર નામની દુકાને કારમાં પંચર કરાવવા માટે ઊભા હતા. તે વખતે એક બાઇક ઉપર બે અજાણ્યા યુવકો પ્રમોદ શુક્લા, અસિતબરન અને દીપક ચૌધરી પાસે આવ્યા હતા અને કારની પાછળ તમારા પૈસા પડી ગયા છે તેમ જણાવ્યું હતું. જેથી પ્રમોદ શુક્લા અને દીપક ચૌધરી રોડ ઉપર જોવા ગયા હતા, પરંતુ ત્યાં રોડ નર પડેલા રૂપિયા તેઓના ન હતા. જેથી તેઓની આ રૂપિયા અજાણ્યા યુવકને આપી દીધા હતા. જે બાદ ત્રણેય મિત્રો કારમાં પંચર બની જતા અમદાવાદ જવા નીકળ્યા હતા. તેઓ અમદાવાદ સીટીએમ ખાતે પહોંચ્યા ત્યારે કારમાં મૂકેલી રોકડ સહિત પાંચ લાખ સાત હજાર એકસો રૂપિયાનો મુદ્દામાલ ભરેલી બેગ ગાયબ હોવાનું જણાઈ આવ્યું હતું. જે બાદ આ ત્રણેય જણા પરત આણંદ આવ્યા હતા અને પોતાના ટ્રેક્ટરના શોરૂમના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા.
જેમાં પંચરની દુકાન ખાતે પૈસા પડી ગયા હોવાનું જણાવનાર અજાણ્યો ઈસમ ત્યાં શોરૂમ નજીક તેમની કારની પાછળના ભાગે પંચર કરતો જોવા મળ્યો હતો. જેથી આ ત્રણેય જણાએ પંચરની દુકાને જઈ સીસીટીવી ચેક કરતા તેમાં બાઇક પર આવેલા બંને અજાણ્યા ઈસમો કારનો દરવાજો ખોલી નજર ચૂકવીને રોકડ ભરેલી બેગ ચોરી કરી લઈ જતા નજરે પડ્યા હતા. આ બનાવ અંગે પ્રમોદ કપૂરચંદ શુક્લાની ફરિયાદને આધારે આણંદ રૂરલ પોલીસે બાઇક સવાર બે અજાણ્યા યુવકો વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.